નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, ફરીવાર ડૂમ નંબર ત્રણ તો આખો ખચાખચ ભરાઈ ગયેલો છે. ત્યારબાદ મિત્રો, ડૂમ નંબર બેમાં થોડીક આવક ઓછી છે અને ડૂમ નંબર બેમાં થોડાક પાલે આજે ઓછા જોવા મળી રહ્યા છે. અને મિત્રો, હાલ મગફળીની હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. જો ચાલુ થઈ ગયું છે આજે ડૂમ નંબર એકમાં કિલો નંબર એકથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, કેવી ક્વોલિટીના કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
નેવું, પંચાણું, તેરો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બે છત્રીમાં જમતેલા.
તેરસો ને છત્રીસ જીવીસ છે. તેરસો ને છત્રીસ, ક્વોલિટી બહુ સારી. તેરસો ને છત્રીસ જી વીસની ક્વોલિટી છે.
પચાસ, બાર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, તેરસો ને પાંચ. હવે પચીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, તેર છપ્પનમાં ભાઈ રૂપાણી.
તેરસો ને છપ્પન જે વીસ છે, સુપર વજનમાં છે. તેરસો ને છપ્પન જી વીસ. જો મિત્રો, ઘણા ભર ક્વોલિટી છે. તેરસો છપ્પન.
બાર ચોવીસ
બારસો ને છવ્વીસ, ઓગણચાલીસ નંબર મગફળી, વજનમાં હળવી. બારસો ને છવ્વીસ, બીટી બત્રીસ, વજનમાં હળવી.
સત્તાવીસ સાડા અગિયાર હો, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયાર એકાણું લઈ ગયું.
અગિયારસો ને એકાણું, ઓગણચાલીસ નંબર મગફળી. આ વજનમાં હાવ હળવી છે મિત્રો. અગિયારસો એકાણું.
કોણા બરોબર ને એક ભરત મામા.
અગિયારસો ને પંચોતેર, બીટી બત્રીસ છે. અગિયારસો ને પંચોતેર, વજનમાં હાવ હળવી, પોતરે માઇનસ ધૂળ સાથે છે.
પચાસ, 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 પંચાવન, બાર એકાવન પડ્યો.
બારસો ને એકાવન, ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં થોડી હળવી અને મિત્રો, ફોતરે માઇનર ધૂળ છે. બારસો એકાવન.
પંચાવન, પંચોતેર, એંસી,
નવસો ને છોતેર, નવસો ને છોતેર ભાવ થયો છે. એ વિશે વજનમાં હળવી.